સંસારના કણ કણમાં છે શ્રી હરિનો વાસ. તેમને ભજવા માટે આમ તો કોઈ ચોક્કસ દિવસની જરૂર નથી પડતી, પરંતુ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ સ્વયં ભક્તોને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળે છે અને તે સમયે જો તેમના દિવ્ય સાત મંત્રો થકી આરાધના કરવામાં આવે તો જીવન ધન્ય ધન્ય બની જાય છે. ત્યારે આવો, કયા છે આ દિવ્ય મંત્રો અને તે દિવ્ય મંત્રો થકી જાતકને કયા ફળોની થશે પ્રાપ્તિ, તે જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું જણાવીશ નાથને રીઝવવાના સાત મંત્ર. હવે આપણને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, આ સાત મંત્ર કયા છે? કેમ કે આપણે બધા સૌ જાણીએ છીએ કે જ્યારે જ્યારે પ્રભુ ભગવાન જગન્નાથજીનું રથયાત્રાના દિવસો આવશે ત્યારે ત્યારે આપણે ભગવાનના મંત્ર જાપ કરીશું. એવું કહેવાય છે કે ભગવાનના મંત્ર જાપ કરવાથી ફળ શું મળે? અન્ય દિવસોમાં મંત્ર જાપ કરવામાં આવે છે તો એનો ફાયદો થાય છે, પરંતુ જો ભગવાનનો જે શ્રેષ્ઠ પર્વ હોય, શ્રેષ્ઠ દિવસ હોય, એ દિવસે જો ભગવાનના મંત્ર જાપ કરવામાં આવે છે તો એને વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. અને આજે હું એક નહીં પણ સાત સાત મંત્ર જણાવીશ કે જેની અંદર શક્તિ પ્રાપ્ત કરવા માટેનો મંત્ર, જીવનમાં વિજયની પ્રાપ્તિ માટેનો મંત્ર, ઇન્દ્ર જેવા સુખની પ્રાપ્તિનો મંત્ર, તમારા કરેલા પુણ્ય કોઈ લઈ ના જાય અથવા કરેલા પુણ્ય નષ્ટ ના થાય તેનો મંત્ર, જેના જીવનમાં સંતતિ નથી, સંતાન નથી અને સંતાનને પ્રાપ્ત કરવા માટેનો મંત્ર, બાળકોને સારી વિદ્યા અને સારું વિદ્યાની પ્રાપ્તિ માટેનો મંત્ર અને સારું જ્ઞાનની પ્રાપ્તિનો મંત્ર. તો આવા અલગ અલગ સાત મંત્ર હું તમને જણાવીશ. ઘણા લોકોને પ્રશ્ન થાય કે શું શાસ્ત્રીજી આવી રીતે મંત્ર કરવાથી આપણને ફાયદો થાય? હા, આ દુનિયાની અંદર એવું કહેવાય છે કે દરેક વસ્તુ, જેમ કે કોઈ વસ્તુ બોલવાથી પણ એનું રિએક્શન આવતું હોય છે. તમે કોઈને સારું બોલો તો એ તમારો મિત્ર બની જાય અને કંઈ ખરાબ બોલો તો શત્રુ બની જાય. જેમ શબ્દથી શબ્દની પણ એક તાકાત હોય છે. તો શાસ્ત્રમાં એવું કહેવાય છે કે શબ્દની તાકાત છે એમ મંત્રની વિશેષ તાકાત છે. મંત્ર એ શું? મંત્ર એટલે ભગવાનને રીઝવવા માટે, ભગવાનને પ્રસન્ન કરવા માટે મંત્ર કરવામાં આવ્યું છે. એટલે લખ્યું છે મંત્ર આધીન દેવતા.
કોઈ પણ દેવતાને પ્રસન્ન કરવા હોય ત્યારે ચોક્કસ એના મંત્ર કરવામાં આવે છે. મંત્રની પણ ઘણા બધી એનો અનુષ્ઠાનો હોય છે, એની સાધના, ઉપાસના, એનો હોમ, એનો દશાંશ હોમ, તર્પણ, માર્જન વગેરે ઘણી બધી એના નિયમો હોય છે. પરંતુ આપણને વિશેષ કદાચ યજ્ઞ યાગાદિ કદાચ એનો ખ્યાલ ન હોય તો આપણે એવું કહેવાય છે કે ભગવાન જ્યારે રથમાં સવારી કરે અને રથયાત્રા કરે તે દરમિયાન આપણે ઘરે બેઠા પણ આ મંત્ર જાપ તે દરમિયાન કરી શકાય અને એ કરવાથી ઈશ્વરની ઘરે બેઠા આપણને કૃપા મળે છે. કેમ કે ઘણા લોકોનું શરીર સારું હોય તો ચાહે અમદાવાદ હોય અથવા જગન્નાથપુરી, જો ત્યાં હોય તો પ્રત્યક્ષ રીતે ભગવાનના દર્શન કરતા હોય છે અને ભગવાનના રથને ખેંચતા હોય છે. પરંતુ જે લોકો ત્યાં નથી અને પોતાના ઘરેથી અથવા ટીવીના માધ્યમથી ભગવાનના દર્શન કરતા હોય અને ઘરે બેસીને ભગવાનના જો આ રીતે જપ કરવામાં આવે છે તો પણ તમારા જપનું એક સારું પરિણામ મળે છે. તો ભગવાનના સાત મંત્ર કયા છે એના વિશે હું તમને જાણકારી આપીશ. અને સાથે સાથે એવું કહેવાય છે કે ભગવાનનું સ્વરૂપ, જગન્નાથજીના સ્વરૂપની વાત કરીએ છીએ, શક્ય હોય તો આ મંત્ર જાપ કરતા પહેલાં ભગવાનનો આ શ્લોકનું એક ધ્યાન કરવું. પહેલાં શક્ય હોય જો ફાવે તો આ શ્લોકનું ધ્યાન કરવું અને ધ્યાન કર્યા બાદ તમારે તે મંત્ર કરવા. ઘણાને મન મનમાં એવું થાય કે શાસ્ત્રીજી મંત્ર કેટલા કરવા, તો એને પણ કહી દઉં કે ભગવાન જગન્નાથજીનો આ મંત્ર જે છે ઓછામાં ઓછી અગિયાર માલા તો આ મંત્રની તમારે કરવાની રહેશે. વિશેષ કરી શકાય તો એ સારી વસ્તુ છે, પણ ઓછામાં ઓછી અગિયાર માલા તો કરવાની. હવે રહી વાત ભગવાનનો ધ્યાનનો મંત્ર કયો છે, પહેલાં એ જાણી લઈએ, પછી તમને સાત મહામંત્ર જે હતા એની જાણકારી આપીશ. પહેલાં ભગવાનના સ્વરૂપની વાત કરીએ તો એવું લખ્યું છે કે શાસ્ત્રની અંદર શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ભગવાનનો આ મંત્રથી ધ્યાન કરવું, મતલબ આ મંત્ર તમને ફાવતો હોય તો આ બોલીને ભગવાનને બે હાથ જોડીને નમસ્કાર કરવા, આને કહેવાય ધ્યાન. ભગવાનને ધ્યાન કર્યા બાદ ભગવાનને તિલક કરી, ચોખા અર્પણ કરી, દીવો કરી અને ભગવાનના મંત્ર જાપ તમે કરી શકો છો. હવે રહી વાત હું જે ધ્યાન કહ્યું છે, ધ્યાનનો અર્થ પણ હું તમને જરાક જણાવી દઉં. ધ્યાન એટલે કે ભગવાનને યાદ કરવા અને ભગવાનનું સ્વરૂપ કેવું છે તો એ સ્વરૂપનું વર્ણન આની અંદર કરવામાં આવ્યું છે. દરેક ભગવાનનું ધ્યાન હોય છે, જેમ કે ભગવાન શિવજીનું ધ્યાન હોય અથવા ગણેશજીનું ધ્યાન હોય તો ગણેશજીના ધ્યાનમાં લખ્યું વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ. વક્રતુંડ એટલે કે એમની ભગવાનની લાંબી સૂંઢ છે, મોટું પેટ છે. મહાકાય સૂર્યકોટી સમમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાનના સ્વરૂપની આકૃતિનું વર્ણન જે શ્લોકમાં હોય એને ધ્યાન કહેવાય. તો અહીંયા વિષ્ણુ ભગવાનના સ્વરૂપની એટલે કે ભગવાન જગન્નાથજીના સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે શાંતાકારમ ભુજગ શયનમ. પહેલું લખ્યું શાંતાકારમ, શાંત આકાર, જેમનો આકાર, જેમનું સ્વરૂપ શાંત છે એ ભગવાન વિષ્ણુ. અને પાછું બીજું લખ્યું છે ભુજગ શયનમ. હવે અહીંયા બે શબ્દ જે છે એને સમજીએ તો થોડુંક આપણને મનમાં એવો સંશય થાય કે આવું કઈ રીતે બની શકે. કેમ કે શાંતાકારમ લખ્યું છે કે ભગવાન બહુ શાંત છે, બીજો શબ્દ વાપર્યો કે ભુજગ શયન, ભુજગ કહેતા નાગ, સાપ થાય અને સાપની નીચે શયન કરે છે ભગવાન. ભગવાન એટલે કે શેષ નારાયણની નીચે ભગવાન શયન કરી છે, લક્ષ્મીજી એમના પગ દબાવી રહ્યું છે, આવું સ્વરૂપ લખ્યું છે. હવે પ્રેક્ટિકલ રીતે આપણે સમજીએ તો એવું કહેવાય છે કે નાગની નીચે જે માણસ સૂતા હોય તો નાગના મુખમાંથી તો હંમેશા વિષ નીકળતું હોય અને વિષ માથા ઉપર જેને વિષ પડતું હોય તો એ વ્યક્તિ શાંત હોઈ શકે? ના હોય. પણ છતાંય વિષ પડે છે પણ તોય ભગવાન શાંત રહે છે. મતલબ મનુષ્યને એવું કહેવા માંગે છે ભગવાન કે જિંદગીની અંદર ગમે એટલી મુસીબત આવે, તકલીફ આવે, તો એ તકલીફોમાં તમારે થોડું શાંતિ રાખીને, ધીરજ રાખીને કામ કરવાનું. કેમ કે તકલીફ આવે, મુશ્કેલી આવે ને ત્યારે હંમેશા ખોટા ડિસિઝન લેવાય છે અને એમાં વધારે તકલીફ થાય. એટલે પરિસ્થિતિ આવે ત્યારે એ દરમિયાન થોડું શાંતથી, ધીરજથી અને શાંતિપૂર્વક કાર્ય કરવું. મતલબ ભગવાનનું સ્વરૂપમાં એવું લખ્યું શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ. વિશ્વાધારમ, વિશ્વને ધારણ કરનાર છે. શાંત ભગવાન છે, નાગની નીચે સૂતા છે, લક્ષ્મીજી પગ દબાવી રહ્યા છે અને પાછા વિશ્વનો આધાર છે, જે વિશ્વને ધારણ કરેલું છે ભગવાને. ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ, મેઘ જેવો એમનો વર્ણ છે, શ્યામ વર્ણ. લક્ષ્મીકાંતમ કમલનયમ, લક્ષ્મીકાંત જે લક્ષ્મીના કાંત કહેતા પતિ, લક્ષ્મીજીના જે પતિ છે, અને કમલ નયનમ, એમની આંખો કમલ સમાન બતાવેલી છે. યોગી વિદ્યાના ગમ્યમ, યોગીઓ જેમનું ધ્યાન કરે છે એવા વિષ્ણુ ભગવાનને વંદે વિષ્ણુ ભવ ભયહરણમ સર્વલોક એકનાર્થમ, એવા વિષ્ણુ ભગવાનને, એવા ભગવાનને હું નમસ્કાર કરું છું. તો ભગવાન જગન્નાથજી માટે આ શ્લોક જો તમને ફાવતો હોય તો મંત્ર જાપ કરતા પહેલાં તમારે આ બોલવાનું, ન ફાવે તો ઓમ વિષ્ણવે નમઃ બોલવાનું. હવે ધ્યાન કર્યા બાદ ભગવાનને તિલક કરવાનું, ચોખા પુષ્પ વગેરે અર્પણ કરીને હવે હું જે સાત મંત્ર કહું છું આ સાત મંત્રની તમારે માલા ચાલુ કરવાની. હવે સાત મંત્રમાં પહેલો મંત્ર જે છે, પહેલો શ્લોક, એ છે શક્તિની પ્રાપ્તિ માટે.
જીવનની અંદર શક્તિ બહુ જરૂરી છે. જો જેના શરીરમાં શક્તિ નીકળી જાય છે તો શરીર સબ બની જાય છે. શક્તિ એટલે બોલવાની શક્તિ, ચાલવાની શક્તિ, જોવાની શક્તિ, સાંભળવાની શક્તિ. શક્તિ શરીરમાંથી નીકળી જાય તો એ શરીર એ સબ બની જાય છે. તો અહીંયા ભગવાનનો જગન્નાથજીનો મહામંત્ર કયો છે કે જે મંત્રના જપ કરવાથી મનુષ્યને શરીરમાં શક્તિનો સંચાર થાય છે. તો તે મંત્ર છે ઓમ મહાશક્તિ સ્વરૂપ જગન્નાથાય નમઃ. ઓમ મહાશક્તિ સ્વરૂપ જગન્નાથાય નમઃ. આ મંત્રનો ઉપયોગ તમે કરી શકો છો. જગન્નાથજીની રથયાત્રા નીકળે તે દરમિયાન આના જાપ કરજો. બીજો મંત્ર છે વિજયની પ્રાપ્તિ. આ દુનિયાની અંદર દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે મને સફળતા મળે, મને વિજય મળે. તમે જો કામકાજ કરતા હોય, વ્યવસાય કરતા હોય, બિઝનેસ કરતા હોય, તો એની અંદર જો તમે તમારા વ્યવસાયની જો સફળતા નથી મળતી તો એ વ્યક્તિ એ જ જગ્યા ઉપર હોય છે. મતલબ દિને દિને, દિવસે દિવસે વ્યક્તિની તરક્કી થવી જોઈએ, પગાર વધવો જોઈએ, આવકમાં વધારો થવો જોઈએ, એના કામ બધા સફળ થવા જોઈએ. તો જીવનમાં સફળતાની સીડી જો ચડવી હોય તો વિજય પ્રાપ્ત કરવી જોઈએ. અને વિજયની પ્રાપ્તિ માટે ભગવાન જગન્નાથજીનો જે મહામંત્ર છે ઓમ વિજય સ્વરૂપ જગન્નાથાય નમઃ, ઓમ વિજય સ્વરૂપ જગન્નાથાય નમઃ, આ મંત્રનો તમારે જપ કરવાનો રહેશે. ત્રીજો મહામંત્ર છે જે ઇન્દ્ર સમાન સુખ. ઘણા લોકોની ઈચ્છા હોય કે લક્ઝરિયસ લાઈફ જીવવી છે, સારી મારું જીવન જીવવું છે, આમ જલસાવાળું જીવન જીવવું છે, રાજા જેવું મારે સુખ જોઈએ, તો ઇન્દ્ર સમાન, મતલબ ઇન્દ્ર તો નથી બનવું પરંતુ ઇન્દ્ર જેવા સુખ એટલે કે ઘરની અંદર ગાડી હોય, બંગલો હોય, શાંતિથી આપણે બેઠા હોય, પરિવાર હોય, સુખ શાંતિ હોય અને સરળતાથી આપણા બધા કાર્ય થતા હોય, તો એવી જિંદગી, સારી સુંદર જિંદગી અને ઇન્દ્ર સમાન સુખ જોતું હોય તો ભગવાન જગન્નાથજીનો એક મહામંત્ર છે અને તે મંત્ર છે ઓમ ઉપેન્દ્ર સ્વરૂપ જગન્નાથાય નમઃ. ઓમ ઉપેન્દ્ર સ્વરૂપ જગન્નાથાય નમઃ. આ મંત્રનો જપ કરવાનો. ચોથો મહામંત્ર જે છે એ વ્યક્તિના કરેલા પુણ્ય નષ્ટ ના થઈ જાય તે માટે, કેમ કે જીવનમાં આપણે ઘણા બધા આપણે પુણ્ય કરીએ, જપ કરીએ, દાન કરીએ, હવન કરીએ, ઘણી વખત આપણે કોકને કોકને કહી દઈએ કે ભાઈ મેં આટલું દાન કર્યું, આટલા ગરીબોને ખવડાવ્યું, આમ કર્યું, તેમ કર્યું, એવું કહેવાય છે પુણ્ય કહેવાથી નષ્ટ થાય છે. પણ ઘણી વખત આપણે કરેલું પુણ્ય નષ્ટ ન થાય, મતલબ કરેલું પુણ્ય ટકી રહે તે માટે ભગવાનનો આ મહામંત્રની પણ આપ અગિયાર માલા કરી શકો છો. મહામંત્ર છે ઓમ અમોઘ સ્વરૂપ જગન્નાથાય નમઃ. ઓમ અમોઘ સ્વરૂપ જગન્નાથાય નમઃ. પાંચમા નંબરનું સ્વરૂપ, પાંચમા નંબરનો જે છે એવું કહેવાય કે સંતાન પ્રાપ્તિ માટે ઘણા લોકોના લગ્ન થઈ ગયા હોય, લગ્ન પછી સંતાનને લઈને સમસ્યાઓ હોય તો એ લોકો પણ અલગ અલગ એના મંત્ર જાપ ઉપાય વિશેષ કરતા હોય. પરંતુ જો આવું અષાઢી બીજનો જો પર્વ હોય તો એમાં તમે સ્પેશિયલ એક મંત્ર છે. આમ તો એક બીજો મંત્ર છે દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મેં તનય કૃષ્ણ તો આમ હમ શરણાગતમ. આ એક દેવી ભાગવત ભાગવતની અંદર, દેવી ભાગવતની પણ ભાગવતની અંદર આ શ્લોક છે. પણ અહીંયા એક નાનકડો બીજો મંત્ર તમને આપું છું જેનાથી સંતાનનું સુખ મળે છે, અને તે મંત્ર છે ઓમ વામન સ્વરૂપ જગન્નાથાય નમઃ. ઓમ વામન સ્વરૂપ જગન્નાથાય નમઃ. બાળકો માટેની વાત કરવી છે કે બાળકો જે ભણવામાં થોડા નબળા રહેતા હોય, મહેનત કરે છે પણ યાદ નથી તો ભૂલી જવાય છે, તો બાળકોને પણ એવું કહેવાય છે કે ભગવાનનું નામ લેવડાવજો અને આ મંત્ર એના હાથેથી કરે તો એ પણ વધારે એને વિદ્યાની પ્રાપ્તિ કરાવે છે. અને એ મંત્ર છે ઓમ વેદાંગ સ્વરૂપ જગન્નાથાય નમઃ. ઓમ વેદાંગ સ્વરૂપ જગન્નાથાય નમઃ. સાતમા નંબરનો જે શ્લોક છે જે જ્ઞાનની પ્રાપ્તિ છે. જ્ઞાન હોવું જોઈએ, નોલેજ હોવું જોઈએ. દુનિયામાં ગમે ત્યાં જાય પણ જે વ્યક્તિને બહુ જ નોલેજ છે, જ્ઞાન છે, તો એ વ્યક્તિને ક્યાંય કોઈને પૂછવાની જરૂર નથી. તો જ્ઞાનની પ્રાપ્તિ માટે ઓમ મહાબુદ્ધિ સ્વરૂપ જગન્નાથાય નમઃ, ઓમ મહાબુદ્ધિ સ્વરૂપ જગન્નાથાય નમઃ, આ સાતમો મંત્ર છે. તો આજે મેં ભગવાન જગન્નાથજીના સાત મંત્ર એકદમ સરળ ભાષામાં સારી રીતે અને તમને ખબર પડે તે રીતે મેં તમને જણાવ્યા છે. શક્ય હોય તો આ મંત્ર, આ શ્લોકોનો ઉપાય કરીને મતલબ ભગવાનના આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, આજે સરસ મજાનો મેં તમને ભગવાન જગન્નાથજીના સાત મંત્ર વિશેની વાત કરી અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.